મોર્નિંગ બધાને, જય માતાજી, રાધે રાધે. અને આજ જવાનું છે ઝાડ વાટવા, તો વિડીયોના બન્યા રહેજો. ગામમાં પગવા આવ્યા છે. તો આ છે ટીમાણાનું શમશાન. અને આ છે નિશાળ પ્રાથમિક ટીમાણાની. સરસ મજાનું વ્યૂ લેલો કેમ. જય રામદેવ પીર. તો અમારે જવું છે એટલે ઝાડ વાટવા જવી છે અને ત્યાં જઈને તમને બતાવીએ કેવી ઝાડ છે અને કવડી ઝાડ છે અને કેટલું નાખવાની. તો વિડીયોના બન્યા રહેજો. આવું કાંઈક લોકેશન છે અહીંયા, સરસ મજાનું. દૂર જોઈ શકો ટ્રેક્ટર તમારી કેટલી સ્પીડે જાય. ઉપાડી લે, તોડી નાખ. વાહ, મોજ છે. અહીંયા મારવાડી લોકો આવેલા છે હરિજન ગાઉન લઈ. સરસ. આવું કંઈક સેમર છે, સરસ મજાનું. અને 3000માં પાળિયું રાખેલું છે. તો ચાલો વાટવા મળીએ. મિત્રો, જોવો એટલો હેઠો લાંબો છે અહીંથી જો અહીંયા સુધી હેઠો છે. અવળું પાળિયું લાંબુ છે અહીંયા સુધી, એટલું વાઢ્યું. તો આવી સરસ મજાની વાડી છે અહીંયા. ત્યારે વાઢવા આવ્યાના પોપિયા તો કેટલા આવ્યા. તો આ જો કેમ પણ હે આવ કોવા ને ટાટું ને એવું છે. ડુંગળીની જો અહીંયા પથારી ફરી ગયેલી પડી. ભાવ નથી તો શું કરે બિચારા, ઊભી સુકાઈ ગઈ હા. તમે જોઈ શકો મિત્રો, આ છે ખેડૂની હાલત. આ તો શું કરે બિચારા, ભાવ ન હોય તો એ કાંઈ આ નકર ફૂલ પાકી ગઈ. આ છે ત્રણેક વીઘાની જાહેર છે બધી. આવી રીતની ટ્રેક્ટર લઈને આવ્યા છે. આ એક પૂળો છે ને એવા હું તમને કહે મજાની જો ધાર વાડીને ભરી લીધી છે પૂળા વાળી, એટલી ધાર ભરી અને હજી અડધો કેરો બાકી છે ને. આવો કંઈક જંગલ વિસ્તાર છે અહીંયા. બાવળિયા બાવળિયા કે વાત પણ હાલ છે મજા. આ બાવળિયામાં હાલ છે મજા. લાગશે વાત પણ હાલ છે મજા. કયો હની સિંગર કેમ પણ લોકેશન બાવળિયા બાવળિયા. તો આવી રીતનો કેળો છે ને રસ્તો હવે લુપ્ત થતો જાય છે, કારણ કે બધા ઝાડવા કાપી નાખે છે. હવે આવો નજારો છે ને જોવો ભાગ્યે જ મળે છે ગમે નહીં. સરસ મજાના ઘર છે. વાળો રસ્તો છે અને અહીંયા અમે લેમર વાળવા આવ્યા વાળો રસ્તો.
The next day.
ને સરસ મજાની સવાર પડી ગઈ છે અને એક નવા વિડીયોની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે. આ અત્યારમાં સવારમાં જો બોપિયા જોવા આવ્યો હો અને આપણે મોટર ચાલુ છે પણ લાઇટ વહી ગયેલી છે. સવારમાં જુઓ તમે આમ ઘઉં કેવા સરસ મજાના લાગે, સરસ મજાના વટાણા છે. ને આ વ્યૂ તમે જુઓ. કેમ પણ કેવી મજા આવે હાઈ ક્લાસ જોવા. મિત્રો હવે આપણે છે ને મારા ભાણાની ચેનલ છે ને એને સપોર્ટ કરવાનો છે, તો આપણે એને હરુભરું વીડિયો કોલ કરીએ, તો વિડીયોમાં બન્યા રહો. ચાલો ફોન કરીએ. ચલો ફોન થઈ ગયો છે, હવે ઉપાડે જોઈએ.
હલો. શું હાલે?
હા, ની બસ કારખાને જવાની ફૂલ તૈયારી.
એવું છે? હું કે ચેનલમાં વિડીયો વિડીયા?
વિડીયો વિડીયો હાલ્યા કરે ધીમે ધીમે. સપોર્ટ કરો, થોડોક સપોર્ટ કરો મારી જેવાને.
હા હા. તો દર્શક મિત્રો, આ છે મારો ભાણો અને આની ચેનલ છે Appu94. આમાં લિંક તમને આપી દઈ હું ઉપર. એ ચેનલને સપોર્ટ કરજો ભાઈ. જેવી રીતે આપણા વિડીયોની અંદર જોવો છો ને, એના વિડીયો પણ એવા મસ્તીના હાઈ ક્લાસ છે, મારી કરતાં પણ સારા છે અમુક. તો બીજા તમે શું કહેવા માંગો દર્શક મિત્રોને?
બસ બીજું તો કાંઈ નહીં, સપોર્ટ કરો એકબીજાને, એને કરો, મારા મામાને કરો, બધાને ભાઈ સપોર્ટ તો વ્લોગ બનાવવાની મજા આવે.
હા, અને તમે કહો એટલે ચેલેન્જ વિડીયો ને આમ તમે જે કોમેન્ટ કરશો ને એ રીતના વિડીયો બનાવીશું. કોમેન્ટ કરતા રહેજો.
હા, તમારે ખાલી કોમેન્ટ કરવાની છે કેવા વિડીયો તમારે જોવી.
તો ભાઈ બસ બીજું કઈ બોલવા માંગો છો?
ના ના, બસ બીજું તો કાંઈ નહીં, બસ સપોર્ટ કરી દે એટલે બસ છે.
હાલો તો ભાઈ ફોન રાખી અને સપોર્ટ કરજો ભાઈ દિલથી. જય માતાજી બધાને.
હાલો સારું, હાલો.
મિત્રો, કોબી છે ને દગો દગી છે. જોવા મહી આવી ગઈ ને આમ અમુક દડા સારા છે ને આ જોવા આ બધા નહીં પણ ભાઈ કુબીમાં બરોબર જામ્યું નહીં. આ દડા જોવા બધા કેવા થઈ ગયા મહી લીધેથી, એવું કઈ ખાસ જામ્યું નહીં. જે આપણી ડુંગળી, તો આ જેદી ભાઈ ભાવ આવે ને તેદી આપણે આ એટલી ડુંગળી કાઢવાની છે, બાકી કાઢવાની થતી નથી. બાકી ઉકળે ફાટે ફાટે નાખી દેવાની થાય છે, ખાવી નથી ભાવ ન આવે તો. આ ડુંગળી આપણી જો એટલું બટકું જ છે ભાઈ. ભાવ આવે ને તો ટ્રક ભરીને જવા દેવું, બાકી કાંઈ એમને એમ તો દેવી જ નથી. ભાવ આવે તો જ દેવી, ટ્રક ભરીને જવા દેવો. તો મિત્રો, અહીંયા સુધી વિડીયો જોયો એની માટે ખૂબ ખૂબ ધન્યવાદ બધા મિત્રોનો. આવી જ રીતે ભાઈ સપોર્ટ કરતા રહેજો અને લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ બધા મિત્રોનો. મળીશું ફરી નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રાધે રાધે. સબસ્ક્રાઈબ કરી દેજો. Good bye.